જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા બ્લોગ અને વિડીયોમાં. તો આજે આપણે સદુથલાથી બેચરાજી જવાના છીએ. તો અમે બેચરાજી જઈ રહ્યા છીએ મિત્રો. તો ચલો અમે બેચરાજી જાતે આપણે જઈ રહ્યા છીએ મિત્રો. તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. वो हमारे आगे वो हमारे बंदे जा रहे हैं, आप देख सकते हैं हमारे बंदे।
ભરે.
और अब हम हाईवे ऊपर आ गए हैं। तो हाईवे ऊपर हम हमारे આપણે હવે મોટેરા આવી ગયા છીએ. તો આપણે અડધા એકર આવી ગયા છીએ મિત્રો. ये है हम हम बंदे हैं ये सब. તો મિત્રો, હવે આપણે મોટેરા પહોંચવાના છીએ. આપણે જઈ રહ્યા છીએ મિત્રો. માહોલ બહુ ગરમ થઈ ગયો છે અને બેચરાજી વહીથી હવે પંદર કિલોમીટર દૂર હે. તો આપણે જઈ રહ્યા મિત્રો. મોટેરાથી બેચરાજી સત્તર કિલોમીટર છે. તમે મોટેરાનો વ્યૂ જોઈ લો. આ છે મોટેરા આપણું મિત્રો. તો મિત્રો, આપણે મોટેરામાં આવી ગયા. હવે બેચરાજી સત્તર કિલોમીટર. ચાલો આપણે બેચરાજી જઈએ.
વાઘુજી, નિખો ગાડી બંધ કરી દેજો હો. એનો મશીનમાં લગીને ઇકો ના રાખતો એમ, ન કે અવાજ એનો ગાજે પાછો.
અબે તેરે નામ કા કુત્તા પાલું ડાબડી મુઢા, એટલે તને વાઘુજી જ નડે છે? હા, ખરેખર એમ નહીં. પહેલા તો આ સેવા કેમ્પ છે અને મા બહુચર ભવાનીનો સેવા કેમ્પ છે. જે ભાવિ ભક્તો ચાલતા દર્શન કરવા જાય છે એમની સેવા. અને ખરેખર ઘણી વાર તો એવું લાગ્યું કે અમાર ફૂમતે બધા ભમાવે છે, પણ ખરેખર હોય કણ અમને ભમાવી એમ હતા. હા, અને રૂડું દેલવાડા ગોમ હોય અને દેલવાડા ગોમ એટલે વિફરેલા વાઘ વાઘ. હા.
છીએ અને તમે જોઈ શકો છો આ બહુચરાજીનો બ્લોગ. મિત્રો, બહુચરાજીમાં અમે હવે તમને બહુચરમાના દર્શન કરાવીશું. તો ચલો બહુચરમાના બહુચરમાના અંદર આવી ગયા છીએ અને આપણે બહુચરમાના મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરવા જઈએ.
પકડો પકડો, બસ બરોબર. આટલું બધું બધા.